મુનિ સુવ્રત સ્વામીની સાત લાખ રૂપિયાની બ્લેક ડાયમંડની મૂર્તિ ચોરી કરી બે ચોરો ઓડિશા વતન પહોંચે તે પહેલા ઉમરા પોલીસે ફ્લાઇટમાં ત્રણ કલાક પહેલા જ આરોપીના ઘરે પહોંચી રેકી કરી સ્થાનિક પોલીસની મદદથી બંનેને દબોચી લીધા છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પીપલોદની ટીએન પટેલ સ્કૂલની ગલીમાં જૈન દેરાસરમાં કોન્ટ્રાક્ટરના બે મજૂરોએ મુનિ સુવ્રત સ્વામીની સાત લાખ રૂપિયાની બ્લેક ડાયમંડની મૂર્તિ ચોરી હતી. આ ગુનામાં ઉમરા પોલીસે સત્તર વર્ષના સગીર સહિત બે ચોરોને ઓડિશાથી દબોચી લીધા છે. સાથે મુનિ સુવ્રત સ્વામીની મૂર્તિ પણ કબજે કરી છે. પકડાયેલાના ચંદન મલિક, મેઘનાથ મલિક છે. તેની સાથે સત્તર વર્ષનો સગીર સામેલ હતો. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે બંને આરોપીઓ મૂર્તિની ચોરી કરી પોતાનું વતન ઓડિશા ટ્રેનમાં બેસી નીકળી ગયા હતા. પોલીસને ખબર પડી કે બંને વતન ભાગી છૂટ્યા છે. આથી પોલીસે તાત્કાલિક surat એરપોર્ટથી બેંગ્લોર સુધી ફ્લાઇટમાં ગયા પછી બેંગ્લોરથી ભુવનેશ્વર બીજી ફ્લાઇટમાં, ત્યારબાદ બાય રોડ આરોપીને વતન પહોંચ્યા હતા. પોલીસ પહોંચી ત્યારે આરોપી ઘરે આવ્યા ન હતા. આથી પોલીસે પહેલા રેકી કરી તમામ માહિતી મેળવી લીધી હતી. બાદમાં ત્રણ કલાક પછી આરોપી ઘરે આવતા પોલીસે સ્થાનિક પોલીસની મદદથી દબોચી લીધા હતા. તો બંને ચોરોને પકડતા સ્થાનિકોએ વિરોધ કર્યો છે. જોકે સ્થાનિક પોલીસે સમજાવતા મામલો થાળે પડ્યો હતો. બીજી બીજી તરફ બંને નક્સલી એરિયામાં રહેતા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.